જૂનાગઢ: જર્જરિત અને જોખમી બ્રિજનો મામલો. માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા 16 બ્રિજની કરી ચકાસણી. સ્થાનિક તંત્ર અને ગાંધીનગરની ટીમ દ્વારા કર્યું ચેકિંગ. 16 બ્રિજ પૈકી ધંધુસર ઉબેણ પરનો બ્રિજ અને ભેસાણ ઉબેણ પરનો બ્રિજ એમ બે બ્રિજ ઉપર ભારે વાહનની મનાઈ. હજુ જિલ્લામાં માર્ગ મકાન વિભાગની ચાલી રહી છે તપાસ.
ડીકે નાગરા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ. હાલ જુનાગઢ જિલ્લામાં ગાંધીનગરની જે ડિઝાઇન ટીમ આવેલી છે તેના દ્વારા 16 બ્રિજોની ચકાસણી કરવામાં આવેલી છે અને એમાંથી બે જેટલા બ્રિજ, જે ધંધુસર અને ભેસાણ ખાતે આવેલા બ્રિજ જોખમી જણાતા એ તાત્કાલિક ધોરણે એનું જાહેર કલેક્ટરશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડી અને બંધ કરવામાં આવેલા છે. તેમાં અત્યારે બંને બાજુ ગડર લગાવવાની, ભારે વાહનો માટે ગડર લગાવવાની કામગીરી ચાલુ છે. રોડ સેફ્ટી અને જ્યાં જંકશન પડતું હોય તે જગ્યાએ જાહેરાતના બોર્ડ મારવા માટેની કામગીરી પ્રગતિમાં છે અને એ સિવાયના બી બ્રિજોની ચકાસણી હાલ ચાલુ છે. અમારી અલગ અલગ ટીમો દ્વારા અલગ અલગ બ્રિજની ચકાસણીઓ કરવામાં આવે છે અને જરૂરિયાત જણાશે તો તાત્કાલિક સરકારશ્રીની સૂચના મુજબ રિપેરિંગની કામગીરી કરવામાં આવશે તથા કોઈ એવા વધારે જોખમી બ્રિજ જણાશે તો એ ભારે વાહનો અથવા તો સંપૂર્ણપણે બંધ કરવાની પણ કાર્યવાહી કરવામાં
હાલ સર, જિલ્લામાં બે બ્રિજ સ્ટેટ લેવલના બંધ કરવામાં આવે છે ભારે વાહન માટે.
હા, હાલ જે ઉબેણ નદી ઉપરનો ધંધુસર બ્રિજ અને ઉબેણ નદી ઉપરનો ભેસાણ, એ બે બે બ્રિજ બંધ કરવામાં આવેલા છે, જે જોખમી જણાતા હાલના તબક્કે બંધ જાહેરનામા દ્વારા બંધ કરવામાં આવેલા છે, ભારે વાહનો માટે છે.